તુલસી રોજ બુમા પારે ને, આજ તો એવો મજબૂત છેલ્લો કાપી લાવવો છે ને તે ભેંસ બાર મહિના સુધી કાઢી જ ના હકે.
ના હોય ને તો આટલા હું મોટો ગેટ મેકાઈ દઉં મારા બાપાના નોમનો, કારણ કે યાદગારી તો રહે કે આટલા ગેટ મેકાવ ને તો જિંદગી પર યાદ રહે કે ના મારા બાપાના નોમથી ગોમમાં વસ્તીની એકડે તો કે હા ઓના બાપાના નોમનો છોકરો ગેટ તો બનાવ્યો એટલે ગેટ બનાવી દેવરાવો છે મારે.
ઓ ગોપાલજી શેઠ,
હા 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 સના ભગત,
એમ વાકર હું કોઈ ગાલી છે કહું તમારા બાપાએ
કોઈ ગાલ્યું નહીં, દરવાજાનું સેટિંગ કરવું છે.
દરવાજાનો
ઓય એક દરવાજો બનાવી દો કે મારા બાપાના નોમનો આ જગ્યાએ આટલા રે ને, એટલે કીધું યાદગારી રખ.
આ જગ્યાએ હારામ હારું ના યાદગીરી તો રે તમારા બાપાની.
સનાભાઈ મોટો ગેટ બનાવવો છે અને એના પર નોમ લખાવવું છે, શંકરદાસ કારીદાસ, એવું મોટો ગેટ પર નોમ લખાવવું છે.
હારામ હારું કેવાય હો, તમારા બાપો તો ઘણું મેલીને જાય છે, નામ તો લખાવું જ પડે કા. અને મોટો બનાવરાવજો એટલે ગામ વાળાને ખબર પડે.
એટલે ના હોય તો મોટો જંગ બનાવવો એટલે તો ત્યાં સુધી બનાવી દેવરાવવો. હું કેવું તો કારીગર હારો બારમો હોય તો કેજો મને.
કારીગર ઘણા બધા છે ગામમાં, ઘેર ઘેર કારીગર છે.
ઓહો તો ના હોય ને તો તમે અરે ને કારીગરને લાવજો, માર જોરી હારો હોય એવો વ્યવસ્થિત કારીગર લાવજો, ખર્ચો થાય.
અરે વ્યવસ્થિત લે ચકાચક, આજુબાજુ ગામમાં એવો ગેટ નહીં હોય એવો ગેટ બનાવરાવું.
કારણ કે હા એટલે આપણે વ્યવસ્થિત ગેટ બનાવવાનો છે, આટલા હોય ના ને એવો મોટો ગેટ બનાવવાનો છે.
જોય નહીં હોય તમે જોય જોયો નહીં હોય એવો ગેટ, એવો કારીગર હું પકડી લાવું.
હા એટલે તમને આ તો કીધું હો, એટલે યાદ રાખજો.
તમે શેઠ ચિંતા કરશો, ગેટ હું કારીગર એવો લાવ્યો ને અને તમારો એમ સમજો ગેટ બની ગયો, પૈસા તમારે ખર્ચવા પડશે.
ના ના પૈસા તો શું રોઈએ છીએ આપડે, પૈસા ખર્ચી દેવું આપડે, પૈસા ટેન્શન નહીં લેવાનું.
પૈસામાં જેવું ગોર નાખશે ને એવું ગળ્યું થાય.
એ તો વાત સાચી તારી.
તારે આ કોઈ ભેંસો પાડવાનો ગેટ નહીં બનાવવાનો, મોટો હાથી જતો રહા.
ના હા એટલે આપડે એવો મોટો જ બનાવવાનો છે,
એટલે શેઠ આ દરવાજામાં પૈસા છેલ્લા ખર્ચવાના છે તમારે.
પૈસા ટેન્શન લેવાનું નહીં, પૈસા ગમે તેવા થયો ને તો ચાલશે, પણ ગેટ મને ગમવો જોવા જોવા. પછી તમે કારીગર લઈને આવો, એક કારીગર ઈટ ચોરી થાય, પાછો બીજો આવે લોખંડ લગાવે, એવો કારીગર નહીં. આપડે તો એક કારીગરમાં બધું પટા અને વ્યવસ્થિત ગેટ બનાવે ને એવો કારીગર લાવજો. પૈસાનું ટેન્શન લેવા નહીં, પૈસા તો આપડે જે થયું એ બધા ખર્ચી નાખશું.
એક કારીગર પાસે આખું કોમ પટાવું છે એમ.
હા એક કારીગર જોડે બધું આખું કોમ પટાઈ દેવાનું.
અરે એક કારીગર છે થર્મોથી લે હે તો સીધી ઉતારી દે રે ભાઈ.
હા આપડે એ જ જો આપડે કચ કચ ફાવતું નહીં, પછી આ એક ઈટ ચોરી જાય, પાછો બીજો મહિના શેર આવે, બીજો પાંચ મહિના આવે, ગેટ ચાલુ બની ગયો અમારે તો.
એ વાત તો સાચી કરી, પટી જાય એકમાં.
આમ તો એકમાં પટી જાય આપડે,
તમે તાર પૈસાની તૈયારીઓ રાખજો ભાઈ,
નકર ગોમમાં ઘણા કારીગર એટલે તો બોલાવતું નહીં.
ગેટ બની જાય છે.
એ હા જો સનાભાઈ નું કોમ આમ તો રે ને ચોક્કસ હોવાના હાથમાં છે ને, એટલે અરે કારીગરે વ્યવસ્થિત લાવશે. આમ તો ગોમમાં ઘણા કારીગર પણ આ મહિના મહિના કોમ ના કરે એવા કારીગરો જરૂર નહીં. એટલે સનાભાઈ ને આલી ને એકમ બધું સંભાળી લે રે.
આ શેઠ ને અમે રૂપિયાની ત્રણ અધેલ્યો હોકતો અને આ ગેટ બનાવવા નીકળ્યો છે. એક નંબરનો ચિંગુસ મારવાડી છે, કદી ના બાપાના સીધી પાંચ રૂપિયા વાપર્યા નહીં અને આ જોખું મોટો ગેટ બના. પણ અરે કોમ રહ્યું ને મારે રાખી લેવું પડશે. મારા દરવાજો બનાવો તો છે, પણ શેઠને ગમતો હોય એવો દરવાજો બનાવવો પડશે કે નકા શેઠ પાછો પાયલી અને આલે પાછો. એટલે શેઠને ગમે ને એવો દરવાજો બનાવવો પડશે, એવો સારો કારીગર લાવવો પડશે વ્યવસ્થિત. ગમે તે કારીગરનું પૂછવું તો પડશે કે અરે ગેટ બનાવવામાં કેટલો ખર્ચો થાય અને કેટલું મટીરિયલ થાય અને કેટલું મટીરિયલ સારું માં નાખશું તો સારો ગેટ બનશે. અને ના હોય તો આ શેઠ તો કદી મને પાંચ રૂપિયા હાલતો નહીં, પણ આ ગેટ બનાવવાનો છે ને એમાં નફો થઈ જાય ને તો શેઠની એ ખબર ના પડે અને મારું એ થઈ જાય. ના હોય તો એક કારીગરનું ફોન કરવા દે ગમે તે, પછી આનું ખબર પડે કે આમાં શું છે અને કેટલો નફો થાય એવો છે. અમારા ગામમાં તો કારીગરો કેટલા પાછા ઘેર ઘેર કારીગરો થઈ ગયા છે. પેલા ના હોય તો જોડિયા કારીગરનું જ કરવા દે, એનું કોમ વખણાય છે ગામમાં. હા, રિંગ વાજી તો ખરી. હેલો જોરા, હા હા તને જ ફોન કર્યો છે. શેનો ભગત બોલું છું. આપણા ઘેર આવી દેજે, થોડું કોમ છે તારું. અરે જબરજસ્ત કોમ છે, તને નફો થાય એવું જ છે. આઈ જા આઈ જા આઈ જા, તારા કોમનું જ છે એટલે તને ફોન કર્યો છે. હારું હારું,
અત્યારમાં કોમું જવાનું મોડું થાય છે અને આ સનાભાઈ નો ફોન આવ્યો કે અશુભો નક્કી આવજે કે ઘેર કોમ છે. અમે કોમ હોય તો ફોનમાં કહી દીધું હોય તો મારા તારે પેલી સાઈડ ઉપર જવાનું હતું, એ મોડું ના થોત. સનાભાઈ, હું કોમ હતું તે?
તું તો બધું હંગાતી લઈને જ ફરે છે કહું.
એટલે સનાભાઈ કોઈ અત્યારમાં ગોદરું ઓઢીને ઊંઘી ના રહેવાનું હોય, કોમ જવાનું હોય કોઈ. સનાભાઈ થોડી મજૂરી કરીએ ને તાણે રોટલા પાડીએ છીએ હવે.
હા તે મજૂરી કર્યા વગર તો શું ને એને મોઢા મોશો બે.
હા એટલે હું કોમ હતું કેજો હળો.
લે તારું શું કામ છે?
અત્યારમાં માર મારા તો કયા કોમનું છે.
હા તે એ કરી કોમ માટે તો બોલાયો છું કે તાને તું કોઈ મને મોતો નહીં કરી આલવાનો.
ચાલ એટલે તમાર તો એટલે તમાર ઘરનું કામ તો બીજા કોકને નહીં આલ્યું
તારું કામ નતું એટલે બીજાને આલ્યું છે.
તે, પણ આવડો મોટો કોમ હું રાખતોય નહીં છે ના ભાઈ.
તને એક જબરજસ્ત કામ આલવાનું છે, યાદ કરી દો એવું કામકાજ છે.
મારે તો માપનું કોમ હોય ને તો ઘણું થાય. સેવું વળી અવાળી બનાવવાની છે
અવારી નહીં બનાવવાની મૂર્ખા, ગામમાં તારું નામ રાખ એવું કામ છે.
તાને એવું કૂવો ગોડવાનો એવું તો વળી છે એવું કોમ છે.
આપણે ગેટ બનાવવાનું છે, બોલ એની મજૂરી કેટલી થાય, એનો ખર્ચો કેટલો થાય અને કેટલા પૈસા પડશે.
એ એ સનાભાઈ એ વાત તો સાચી, પણ તમારે તો શું કે નેતરમાં ગેટ આવે એવું છે? શું ગેટ?
ગમે તે મારે ગેટ બનાવો છે, વી ફૂટ લોબો.
હા વી ફૂટ લોબો.
ઓવો
સનાભાઈ, તમારે પણ હોય છે આવે એવો નહીં, તમે શું કેમ ગોઠવો છો આ બધું?
હું હેતર વચ્ચે જ ગેટ ના બનાવું, પણ વીસ ફૂટ નો માપમાં તારો કેટલો ખર્ચો થાય કઈ દે હેર.
હમ એના માટે અમે ગણતરી મારવી પડશે મારે.
એટલે તાર ડોશી મારા ગણતરી
ના સનાભાઈ, મારે ગણતરી તો મારવી પડે કે માલ સામાન એમાં એટલો જ બધું જોવું પડે કે.
હા તે જોઈ લે.
એટલે ચલો વી વી ફૂટ કીધો.
હવે ત્રણ વખત કહેવાનું જોડિયા જો, વીસ ફૂટ લોબો અને પંદર ફૂટ ઊંચો.
હા હા, પંદર ફૂટ ઊંચો ને વી ફૂટ લાંબો, એટલે સના સનાભાઈ ઘેર પડ્યું હોય હોય કે હંગાત લઈને તો ઉકા ફરતું હોય.
કેલ્ક્યુલેટર નહીં રાખતો?
તમે કીધું હોત ને મને ફોનમાં તો બધું લઈને આવો, તમે મારે અંદાજે ગણતરી મારવી પડશે.
કોમ્પ્યુટર ને હિસાબ માર્યો કે ના માર્યો?
સનાભાઈ, મારે હિસાબ પણ મારે બધી ગણતરી, મજૂર લાવવાનો, લોખંડ લાવવાનું, સિમેન્ટ લાવવાની, કપચી લાવવાનું, પણ બધું સામાન તો ઘણું પડે મારે.
અમે તો પૈસા આલી છૂટા,
જુઓ સનાભાઈ, મારે તો મારી પોસી રખાય ને તો એને ત્રણ લાખમાં રખાય એવું છે.
બધું આવી ગયું.
બધું રેતી, કપચી, સિમેન્ટ ને લોખંડ ને બોખંડ બધું પાયા સુધી મારામાં આવી ગયું.
પાયો તારો ગોડવો પડશે.
હા, બધું મારામાં આવી ગયું. મીશો ના પાડી. ત્રણ લાખ ત્રણ લાખ રૂપિયા થયું.
કમ્પ્લેટ આગુ પાછું કોઈ
ઈમો સનાભાઈ કશું રૂપિયા કો પાછો નથી આવશે. અડીન ભાવ કીધો છે તમને, કોટે કોટો.
કોટી કોટો કશો વાંધો નહીં. લે યાર, સમાચાર આલુ તને બે દાડો.
આટલું કેવા દખત બોલાવે, ખાલી ભાવ તાલ લેવાય.
અલે મારે માપ તો લેવું પડે કે કઢાવું તો પડે કે એસ્ટિમેટ?
ના ના, બરોબર છે. હારે આવો તાન. એ તો તમે તાર કેજો પછી છેલ્લી વાર કા પાંચ હજાર ઓછા આલો ને, પાંચ હજાર ઓછા છે ને તો મુઠ્ઠી વાળી લઈ લે હું.
નરવો જ છું કે
તમે તાર ચિંતા કરશો નહીં.
કશો વાંધો નહીં, કોમ તો હાલવા દે, પછી બધો હિસાબ કરીએ છીએ.
હારે તાર હું જવું.
હાર હાર. મારો બેટો જોડિયો કેટલો ભાવ કઈ ગયો, ત્રણ લાખ રૂપિયા. ના હોય તો બે ત્રણ કારીગરોને પૂછવું પડશે. અમે ના હોય તો પેલો એક શંભુરો રહ્યો ને, એને આખો દારો લેલું લઈને ફરતો હોય છે ગામમાં. ના હોય તો એનું બોલાવા દે આમાં. હા હેલો શંભુજી ટોપી. હા હા, ચનો ભગત જ બોલું છું. ઘણા દારે જરૂર પડી તમારી, ઘણા દારે. ઘેર હતા? ઘેર જ છો ને? તો આવી જાઓ, આપડે થોડું કોમ છે, તમારા કોમનું જ છે કોમ. હા હા, યાદ કર્યા છે એટલા માટે જ આવી જાઓ હાલ જ. સારું સારું. હા, હું હણ પાણ ભાવ લેવા દે. આ કેટલા કીધું?
કઠિન મજૂરોનો વણ પાડ્યો તો અને મજૂર કોમ ઉપર સાઈડ ઉપર મેક્યા હું, પણ આ એક તો ફોન વાળા એટલા હેરાન કરી લ્યો. આશાના ભાઈને પાછો ફોન કરે કે હાલના હાલ હોય આવો, તમારા લાયકનું કોમ છે. એટલે આ કોમ તો કેટલોય આવું પણ કરું હું પોકે નહીં વાળા તું લાઈ જી આવા દે હેઠ.
ઓહો શંભુ ટોપી,
બોલો છે ના કાકા, હું કોમ પડ્યું મારું વળી?
હવે તમારું તો કોમ લેલાનું હોય તો લેલાનું જ કોમ પડ્યું છે કે તમારા પાસે કોઈ કુવો નહીં ગોડાવો?
હા તો તાણ અમે તો બીજું તાણ શું સના કાકા, આપણા પાણ એવું નહીં, પાયાથી મોડીને બધું કામ કરીએ છીએ. કુવાય કોટા આવું છું ચમ કોન્ટ્રાક્ટર છું.
કુવો ગોડે હે? બરોબર છે.
બોલો તમારે શું કરાવવાનું છે? કુવો કોટાવાનો છે, કુંડી બનાવવાની છે, મકાન બનાવવાનું છે? પણ મકાન તો કામ તો આલી હતો.
ચોકન કોમ ચાલુ છે તારે?
મારા હાલ જંત્રાલ કોમ ચાલુ છે ને એક લાડોલ કોમ ચાલુ છે, બે કોમ ચાલુ છે, સાઈડો બે ચાલુ છે.
એટલે બિલ્ડિંગો બનાવે છે?
ના ના, શોપિંગ સેન્ટર બનાવું છું.
કદી ગેટ બનાવે છે?
ગેટ ગેટ નો તો પેલા મારો વિષય જે મારા ડોહો ખરા ને, તમને ખબર મારા ડોહો આવું જ કામ કરતા, એના પેલા ગેટ થી જ મુહૂર્ત કરી તું. અને ગેટ બેટા નાનો બનાવો તોય બનાવું, મોટો બનાવો તોય બનાવું, ખેતરમાં ગેટ નહીં આવતા એનાય બનાવું, પછી પેલા મોટા ગેટ નહીં આવતા પ્રવેશ દ્વાર ગોમ મોટા ગોમના મોટા પથ્થરો ના આવે ને એ બનાવું.
તારા ડોહો જતા રહ્યા, હજી હોન નામનો જ નહીં બનાવે.
ચાલા કાકા મશ્કરીઓ કરશો નહીં, મારા ડોહો કોઈ મોટા નેતા નતા કે દોનવીર નતા તે હું યુવાના નામનો ગેટ બનાવું.
ક્યાં મશ્કરીઓ કરી?
અને મને અરે લેલું પકડીને ગયા છે તે લેલા ઉપર જ મારે મજૂરી કરવાની છે કે મારા ઘેર સાહળા નહીં મેલીને ગયા, પચી પચાસ વીઘા જમીન નહીં મારા પાસે.
હા હા, ગરમ થઈ ગયા ને હવે.
તમારે જે હોય કોમ મને કહો ફટોફટ, મારા ખરેખર છે ભાઈ ટાઈમ નહીં હો.
હા, મારા પાસે શું ટાઈમ છે?
હા તો તમારે કોમ શું કરાવવું છે?
ટાઈમ તો અત્યારે આ દુનિયામાં કોઈના પાસે નહીં.
તમારા કોમ શું કરાવવું છે એટલું કોને?
અમુક કોમ વગર તો થોડો બોલાયો છે.
હા એ તો વાત સાચી છે, બોલો કોમ બોલો.
કોમ છે ને લેલાનું જ કોમ છે.
હા પણ કો તો ખરા લેલાનો પૈસા કોમ લેલાનો છે એટલો, પણ તમે કહો તો મને ખબર પડે.
કોમી ના આપી જોવા તારા ગેટ જ બનાવવાનો છે શંભુરા. જો
મને લાગે તમારા ડોહાના નામનો ગેટ બનાવવાનો હોય છે, બોલો.
ના, મારા ડોહો છો આગેવાન હતા કે દોનવીર હતા?
હા તો પછી ગેટ ક્ષેત્ર તો પછી કોહાળો
આપડે રહ્યો ને વીસ ફૂટ લાંબો, પંદર ફૂટ ઊંચો ગેટ બનાવવાનો છે.
વીસ ફૂટ લાંબો
એમાં ખર્ચો કેટલો થાય, તારી મજૂરી કેટલી થાય, મટીરિયલ કેટલું છે?
ખર્ચ હું તમને ચોખવટ કરું, વીસ ફૂટ આમ લંબાઈ વીસ ફૂટ, પંદર ફૂટ ઊંચો, તકતી મારવાની હે ને પાછી.
હા હમ તકતી વગર તો થોડો ગેટ છે બા.
હા એટલે જો માર્બલની તકતી આવશે ઉપર, બરોબર. અને આખો હળંગ ગેટ બનાવવાનો કે પાછો ગેટ નેનો મેલવાનો સાઈડમાં?
એટલે કોઈ અમે પાડો નહીં લાવવાનો.
એમ નહીં, આ તો તમારો મોટો સાધન લાવવો હોય એ વખત વાખેલો રાખો, બાજુ નેનો જુઓ ને પાછો માણસના આવર જવર માટે.
ના ના, એ નહીં રાખવાનો.
ચાલા કાકા ગેટ તો તમે જેવો કહો ને એવો બની આલ્યો, પણ હોમાં પૈસા એવા થયું હો પાછા.
પણ ગમે તે ગણતરી માણી કહી દે કે આટલા રૂપિયા થાય.
જો ચાર સાડા ચાર આજુબાજુ થ, સાડા ચાર લાખની ગણતરી રાખીને તમે હેડો, બધું જો પાયાથી મોડી અને કમ્પ્લેટ કમ્પ્લેટ કરીને આલવાની જવાબદારી મારી.
એમાં બધું તારું ને
તમારા મન મારા મજૂરોને ચાય નહીં પાવાનો, બસ જો બધું ટોટલ ઉત્સાહ.
વધારે નહીં,
ભાઈ કોમ હાટે હું નહીં આલવાનું.
આખું ખાવા ના જવાય.
ચલા કાકા આ તો તમે ઘરના છો, પહેલી વખત તમે કોમ આલ્યું છે એટલા, બાકી પોચ હાડા પોચ આજુબાજુ ગેટ થાય તો મને એ કહી દઉં, પણ આ તો તમે ખરા ને થોડા સંબંધી છો, કોક દાડો આપણું કોમ કાઢો એવા છો, એટલા માટે તમને હાડા ચાર કીધા. અને જો મારાથી નેતો કોઈ બનાવતો હોય તો તે તાર બની આલજો, જો બનાવરાઈ દો.
હા, હું તમને મારું એસ્ટિમેટ આલ્યું, જો આનાથી કોઈ નેતું કે ને ત્રણ સાડા ત્રણ તો તે તાર પેલો એ રહ્યો, આપણે એવું નહીં,
હા યાર, બે દાડા સમાચાર મોકલું.
પણ તમારે કોમમાં નહીં જોવું પડે. ચાર માણસો વિચાર
કોમમાં તો કે જોવું, પૈસા નહીં હાલવાના.
એમ નહીં, ચાર જણા એમ કહે કે ભાઈ ગેટ બનાવ્યો છો
તારો ટોપી જેવો ના બનાવ પાછો.
તમે, હે મશ્કરીઓના ભરેલા છો,
હા હા, ચાર બે દાડા સમાચાર મોકલું.
હજી બે દાડા ચડી હમાસાર કરજો એમ.
મારે નક્કી તો કરવું પડે કે મને પોહાય છે કે નહીં પોહાતું.
એમ કો ખાલી ભાવ લેવા બોલાયો છે અને આપણા ભાવમાં કોઈ ફેર પડે ને તો મફત કોમ કરી આલો. હું વાત કરો છો યાર,
મુઢા બોલ્યો હે ને
મોઢા મોઢા પણ હાટા હોભળો કોમ એવું નકર પચીસ લાખ રૂપિયામાં બે લાખમાં બની આલছি, પણ માટીલો ચોટાડছি, માલ જોવે એવો વાપરો નહીં.
કશો
આના તો બધું તમારે કશું લાભ નહીં, માલ સુધી
આ કોઈ હેતરની કુંડી નહીં બનાવવાની, જો તો લેલો નાખી દેવાનો.
નકર દોઢ લાખમાં બે લાખમાં બનાવો ને તોય બનાવી દી.
આ તો રોડ ઉપર આવતા જતા પબ્લિક જોવાનું કે ના બનાવે છે ગેટ.
હા, એમાં નકર ઘણા કારીગરો હારું ઉચ્ચક રાખે ને પયા મોડ મોડ લેલો ચોપરીને જતો રહ્યું, કોમ નહીં. ઓરિજિનલ માર્બલ લાવવાનો, ગોલ્ડ અક્ષરથી નામ લખાવાનું, તમારા નામનું તમારે જેનું બનાવવાનું તમારું નામ લખાવાનું, ગોલ્ડ અક્ષરથી નામ લખશું. શું કીધું?
હા હા, બે દાડા સમાચાર મોકલું છે. મારો બેટો આ કારીગર છે કે શિખર શું છે? પેલો ત્રણ લાખ કહી ગયો ને અરે સાડા ચાર લાખ કહી ગયો. એક દોઢ લાખ રૂપિયા જોતી વધારાના મને કીધા. ના હોય તો હજી તો છેતરાવું તો નહીં જ. ના હોય તો અમે છેલ્લો કારીગર ગામમાં વખણાય છે ને ભગો ભાથી, એનો ફોન કરવા દે. હા હેલો ભગા ભાથી, હા હા તારી જ જરૂર હતી. હમ ભારે એટલા માટે જ છે, થોડું કોમ છે, તું આવી જજે. અરે પછી બીજે જજે કે હાલ જ ખાલી પાંચ મિનિટનું જ કોમ છે ભગા ભાઈ, તારું કોમ છે ને તને જ હાલવાનું છે. હા હા હા, પેલા તું આવીને ભેગો તો થઈ જા. હા ભેગો થઈ જા. હા ભગાનું એસ્ટિમેટ ને એ પાક્કું ને કરશે. અમે ત્રણ ચાર જણો કોમ બતાવીએ ને તને ખબર જ પડે કે આ કારીગરને હાલવું એ.
હા, કેટલો કોમ રાખું છું, કેટલો કોમ રાખું છું, પણ હોમાંથી આવીને માણસો કોમ આલી જાય છે આપણા ઘેર, કારણ કે આપણું કોમ જ એટલું ફિનિશિંગ વાળું છે અને એટલું સ્ટાન્ડર્ડ છે ને એટલે. અને શના ભગતને ફોન કરે કે ભગા મારા ઈ કણાય, કશો વાંધો નહીં. હેલો મજૂરી આવ શના કાકા, શું કરો છો કયો?
ભગા
કેમ કોળી હાથમાં લીધી છે?
કરવા વળી તો થોડું કોમ હતું પણ અમુક કોમ કરવું નહીં, પણ તું આવ્યો એટલે તને કોમ માટે બોલાવે.
જો આ અધૂર્યું કોમ છે ને એમાં આપણે લેલું નહીં અડાડીએ હાથ, જો તમને કહી દઉં તો ખોટ બનવા.
ઓય તારા લેલું અડાડવાનું નહીં કે તારા હાથે બગાડવાનું નહીં હોય કર.
ઓમાં એ તો હું બગાડતો જ નહીં, હું તો સિમેન્ટ વાળો પગે નહીં કરતો.
ડાયરેક્ટ કોમ રાખવાનું અને આપણા માણસો સીવન આલી દેવાનું. કદી મારા હાથ સિમેન્ટ વાળો ભાળ્યા મને?
ના ભાર્યા તો નહીં કેવાય
કોમ કેટલો રાખું છું, બધું મજૂરો પાહન કરાવવાનું છે ના કાકા, અને હેલ્પ ફેલ નહીં, પાહન બેહીન કોમ કરાવવાનું.
ભગા, તારું કોમ તો વખણાય છે ગોમમાં હો.
એમને મેહોણામાં, વિજાપુરમાં, ગોધીનગરમાં, અમદાવાદમાં બંગલા બનાવવા નહીં બોલાવતા હોય બગાને.
એ બંગલાથી બનાયા છે?
ના તને તમે બનાવ્યા છે.
ના, મી તો શું પણ હું શું કારીગર છું.
બેઠા બેઠા ઓગળી લોબી કરું તો ફટફટ ઈટીઓ સોળાઈ જાય.
હા,
પાંચસો કારીગર હવે મારે પાણ ઓછા નહીં.
વાયકણ ઓગરી લોબી નહીં કરવાની, પણ અંગૂઠો લોબો કરવાનો છે.
હે સમ
ઓવો, આપણા ગામમાં એક વીસ ફૂટ લોબો અને પંદર ફૂટ ઊંચો ગેટ બનાવવાનો છે ભગા. આવરા હા,
બરોબર, બધું આવડે. જે કરિયા કોમનો કારીગર હોય ને એને કોઈ કહેવાનું ના હોય, બધું આવડતું જ હોય.
પાયે તારે ગોટવાનો અને બધું કામ તારા કરવાનું છે.
સના કાકા, આપણો નિયમ હોભળો, મારો નિયમ જ છે કાયમથી, જે કોમ રાખું ને એ તળિયેથી લેવાનું અને ટોચી પોકારીને ઘર ધણીને તાળું મારીને આલી દેવાનું.
પૈસા આલીને હું તો છૂટો.
આપણા પાસે એવું છે.
પછી એક ઈંટ હાથ ચોટાડીને એક પન્ના દાડે ચોટાડી મેન નહીં આવે ભગા.
મારા પાસે આ બધા એમને કોમ હાલતા છે, રેસિડેન્સી બનાવવાના વાત કરો છો તે.
નક્કી કોઈ ઠીકરું કરે ને એક વિજાપુર ઠીકરું કરે ને ખેરાલુ કરે.
ના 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 ના, એવું કોમ નહીં આપણું. તમને ત્રણસો હાથ વખત પાલવો તો હાલવાનું, નકે નહીં હાલવાનું.
તને ત્રણસો ને હાથ વખત પોહાણ તો રાખજે.
તમારા ગેટ હાલવો જ હોય ને મારે રાખવો જ હોય તો બનાવી આલી અને પછી હું છૂટો થયો.
બોલ તારો ભાવ હેર.
કેટલું?
વીસ ફૂટ લાંબુ, પંદર ફૂટ ઊંચું.
બે બાજુ પ્લાસ્ટર, ઉપર મૂર્તિ આવશે માતાજીની, બે બાજુ હાથી આવશે, વચ્ચે માર્બલની તકતી મારવાની છે, વચ્ચે માર્બલની તકતી આવશે.
ઓવા,
લોખંડનો ગેટ મારવાનો છે, વાંખવા ખોલવાનો કે ડાયરેક્ટ સીધું જ રાખવાનું છે?
ના ના સીધું જ.
સીધું જ રાખવાનું છે. સના કાકા, અત્યારે મોંઘવારી પ્રમાણે જોવા જઈએ તો લોખંડનો, સિમેન્ટનો, નીચેનો ભાવ બધો વધી ગયો છે. કારીગરો એમાં ઘણા થઈ ગયો,
એટલે તારે એકલા નહીં વધી ગયો.
વધી ગયો છે. સ્ટાન્ડર્ડ વસ્તુ જ.
અને આમ કરીને માપ લીધું તો તને શું ખબર પડી ગઈ?
એન્જિનિયર થી વધારે મગજ છે મારું. હું ખાલી એક વખત જોઈ લઉં ને તો મને ખબર પડી જાય કે આ વસ્તુમાં આટલું બની જશે ને આટલામાં આટલું તૈયાર થ.
તો ઘેર સાપરું છે હોટ નહીં કર્યું હજી?
સના કાકા, એ તો હાથીના વતાબાના જુદા હોય ને ચાબબાના જુદા હોય. મેં હોણા ઘર છે મારું, ખબર છે?
હા, ના એ ખબર નહીં, ખબર નહીં રે.
ઘેર છાપરું છે એની ખબર છે. તાણ પછી વાત કરો, ઓછામાં ઓછા આગા પાછા કરીએ તો શના કાકા સાડા પાંચ લાખ રૂપિયા ખર્ચો થાય.
ચલા બોલે,
સાડા પાંચ લાખ રૂપિયા. અત્યારે મોંઘવારી ઘણી બધી વધી ગઈ છે અને આ વસ્તુ ભગો બની ગયેલ છે. સો વર્ષે ઈટ નહીં ખરે, માંથી કોકરી નહીં પડે, જેવું તેવું કોમ હાલવાનું નહીં, સ્ટાન્ડર્ડ જ કોમ હાલવાનું છે. બોલો,
અમે ગેટનું શું થવાનું છે? ઈશ્વર બોર્ડે હિસકાવાનો છે.
ગેટની શું વાત કરો છો? ગાડીઓ જતી હોય ને પુલ પડી જાય છે, મોય બધા માણસો તણાઈ જાય છે. એવડો મોટો પુલ નહીં રહેતો અને ગેટની તો શું વેલ્યુ, પણ સો વર્ષનું આયુષ આલું છું, એમને નહીં હાલતો હોય.
એટલે ગેટ ઉપર હેડવાનું નહીં બગા, ગેટના નેચર થઈને જવાનું હે.
નેતર થઈને જવાનું છે, એમાં તો દુઃખ છે. ઉપર થઈને જવાનું હોત તો કશું ના થોત. નેતર થઈને જવાનું છે, નહીં પડે તો હા કોકનો અવસર બવસર હોય, હો માણસ નેતર થઈને જતો હોય ને પડી જાય તો દાબાઈ ના દોય.
ભગા તમે તો ખરા ને પોચવાર મનની એ બધી ગેટ બનાવવાની કિંમત કઈ દીધી હો.
શના કાકા, પાલવા તો હાલવાનું, ના પાલવા તો નહીં હાલવાનું. બાકી મારા મારા કોમ હોમું જોઈને પછી હાલવાનું.
ચોથી પાલવા તે જોયું છે તારું કોમ.
દસ હજાર ઓછા હાલજો, ચાર લાખ પાંચ લાખ ચાલીસ હજાર હાલજો, તો તો પછી ના મેળાવ મારે.
ના મેર પર બગા, મેં એ ભાવ કઢાઈને જ બેઠો છું.
તમે યાર તમારી પોચ ના હોય,
હા, યા તો વળી કીધું ભગો ઘરનો છે, વળી કીધું ભાવ વ્યવસ્થિત હાલત વળી બનાવ હાલ દેવી ને.
મફતમાં શિવપુરની જાત્રા કરવા ના નીકળાય. પોચ ના હોય ને તો તો કોનામ નામ ના લખાવાય. મોટો
મફતની જાત્રા થાય, હેઠતા જાવ તો શિવપુર
મોટો તબેલા જેવડું ગેટનું માપ રાખ્યું છે અને તારે કીધું આટલામાં નાપવું હોય, આટલામાં નાપવું હોય. તમારું એ મારું રહ્યું. છેલ્લું ચાર તીહમો પાંચ તીહમો મેળવશે નહીં મેળાવો તો કોઈ નહીં હોય તો તાર મારે ઘણું કોમ છે.
ના મેરા બગા. મારો બેટો ભગલો તો આખું ખાવા જાય સારે તો. હા, પણ અમે શિયા કારીગર નો આલુ પેલો જોડિયો આવ્યો તો એ ત્રણ લાખ કઈ ગયો. શંભુરો આવ્યો તો તે સાડા ચાર લાખ રૂપિયા કઈ ગયો. અને આ બધી ભગલો આવ્યો વળી ગોમાંથી હાથ જ નહીં કાઢતો પોત નથી. અમુ ના હોય ને તો જોડિયા કારીગરને જ ગેટ આલવો પડશે અને એના બહાના જ બનાવરાવવો પડશે. ના હોય તો શેઠને જઈને વાત કરું કે એક જ કારીગર છે, જોરો કારીગર. ના હોય તો કોમ લઈ લઉં શેઠ પહાણ, પણ જોરા ના લીધું. વહેલા જાઉં તો વળી શેઠ ભેગા થયો. લ્યો, શેઠ તો ખુરશીમાં જ બેઠા. શેઠ
ઓહો, આવો છે ભાઈ, હું કર્યું કારીગરનું
કોમ થઈ ગયું, શેઠ તમારું કોમ થઈ ગયું.
થઈ ગયું ને? બસ તાર આપણે એ જ જોતું હતું.
હારામ હારો કારીગર બેસ્ટ છે. એસ્ટિમેટ કઢાઈને મેલ્યું છે તમારા ગેટનું.
કેટલું કીધું એસ્ટિમેટમાં?
પાંચ લાખ ને ત્રીસ હજાર રૂપિયા તમારું એસ્ટિમેટ નાખ્યું. ત્રણ ચાર કારીગરોને પૂછ્યું, પણ સસ્તામાં સસ્તો એક કારીગરને કીધું પાંચ લાખ ને ત્રીસમાં કોમ કરી આલું ચકાચક.
પાંચ લાખ ને પાંચ લાખમાં નહીં થાય ગોળમોર?
આમાં નહીં થાય એવું શેઠ, પણ આ તો મેં જોરેથી એ તો સો લાખ કહેતો હતો, પણ કૂટતા કૂટતા પાંચ ને ત્રીસમાં પટાવ્યું છે.
હા,
બોલો, તૈયારીઓ છે તમારી?
કશો વાંધો નહીં, તૈયારીઓ જ છું. એટલે મારે રહ્યું ને બહાર જવાનું છે ને એટલે ઉતાવળ હતી, એટલે હું તમને કીધું તું.
તમે ત્યાં ગમે તો જાત્રા કરી આવો, પૈસા મને આલતા જજો, કામકાજ થઈ જાય, મહિનામાં તમારો ગેટ તૈયાર થઈ જાય.
જો હાલ અડધા પૈસા રહ્યા ને લેતા જજો ઘેરથી, એમ વજમડા આવો તેરા પૈસા તમે કારીગર ના દેજો અને અડધા ત્યાંથી હું નાખી દઉં ફોનમાં.
વાંધો નહીં, તમારો ગેટ તૈયાર થઈ જાય, તમે જઈને આવશો એટલે તો
એટલે મારે રહ્યો ને હું મહિનામાં ઘેર આવવાનો છું, એટલે મહિનો થતા થતા ઘેર થઈ જવો જોવે.
તમે મહિના ઘેર આવશો એટલે તમારા બાપાની તકતીએ લાગી ગયેલી છે ભાઈ.
અને કારીગર હાથવાનો તમારે ચા પાણી ને બધું તમારે કરવાનું.
એ બધું મારામાં આવી ગયું.
તમને હાલે પાંચ દસ હજાર રૂપિયા હાલે વાપરવાનું.
ના ના ના, મારા તમારા પૈસા હું કાવર મફતતા. હું તો હોય ચોવીસ અમુક ટાઈમ ઓટા મારે, કારીગર આગુ પાછું હોય ને તો હું ટકોર કરે જ હોય.
બસ તાણે પર એ જ રેખ દેખ તમારે રાખવાની છે.
હારું, આજે આવું છું, કશો વાંધો નહીં,
હા તો વધારે લઈ દો અને મારે બહાર જવાનું થઈ જાય કે?
વાંધો નહીં, ફરી આવો.
એ હા, મને એમ ચિંતા જતી રહી. અમારે ને આ ગેટનું એ થઈ ગયું, આમ હું બહાર જતો રહું તોય કોઈ ટેન્શન જે નહીં. આમ હોજો પૈસા હાલી અને નીકળી જઉં હું એ.
શેઠ પાસેથી તો પાંચ લાખ ને તેમાં ગેટ બનાવવા રાખ્યું છે. અમે જોડીઓ કહેતો હતો ત્રણ લાખ તો ના હોય તો હજી જે નેચા આવે ને એટલું નેચા લાવવું છે, એટલે મને નફો ઊંચો થાય, એટલે પૈસા તો મરવાના. શેઠ મહિના ઘેર આવશે એટલે એક વાર તો ગેટે પૂરો થઈ ગયા અને એના બાપાની તકતી લાગી ગઈ છે. જોરા
હા હા, આવો શનાભાઈ.
સેમ બાણ ફારું કોઈ મહેમાન આવવા છે કહું?
હોવે શનાભાઈ, મારે હાળો ને આવું છે આજે.
હા
ઓહો, તે કીધું આજે પેલી પુણ્યમાં હતી કે તે કીધું રજા હતી, કીધું લાતા ને બાન થોડો ભાગું.
જોરા, બે દાડા મળી તને બોલાવ્યો તો ખબર છે કોમ માટે?
હા ઓહો, બોલાયો, પણ તમે શું સમાચાર આલ્યા છે
હા સમાચાર આલવા તો આવ્યો છું. બોલ એમાં એટલું આગુ પાછું થાય તું ત્રણ લાખ કહેતો તો.
શનાભાઈ? એમાં આગુ પાછું નહીં થયું. તમે આ તો ગોમના હતા ને આપણા ગોમના આગેવાન છો ને, એટલે તમારું મૌન રાખીને ત્રણ લાખ કીધા, નકર પોટ લાખ થી નેચર એટલે કોમ થાય એવું જ નહીં.
એ જોડિયા માજુ તો મોતે ના આવે લે, થોડું તો આગા પાછા થાય.
પણ શનાભાઈ બે લાખ રૂપિયા ઓછા કીધા છે મેં તમને.
અને આને કોમ મળશે ને એટલે ગામમાં બીજું એ કોમ મળશે તને, કોમ વચ્ચે વચ્ચે કોમ છે.
શનાભાઈ નહીં થાય એવું, આ તો ખાલી મારા ખાલી ઘરનો ખર્ચો અટાણું આવે ને એટલું જ મળે એવું છે મને આમાં.
મૂર્ખા ત્રણ લાખમાં તો હટાઈનું ના આવે, બુદ્ધિ વગર ના મને હું ઉલ્લુ બનાવીશ તું?
પણ શનાભાઈ એમાં નહીં લાવવાનું, બધું મટીરિયલ લાવવાનું છે, મજૂર લાવવાનું.
નકર ગામમાં ઘણા કારીગર છે પણ તું એક સારો કારીગર છે ને એટલે તને કોમ આલું છું.
પણ શનાભાઈ તમે વિચારો કે અત્યારે મોંઘવારી કેટલી છે, લોખંડના ભાવ કેટલા પહોંચ્યા, સિમેન્ટના ભાવ કેટલા પહોંચ્યા, ઈંટાના ભાવ.
હા હે ને બેન નેવું માં આલ્યું ભાઈ.
ના શનાભાઈ, એમાંથી એક રૂપિયો ઓછો નહીં થાય બસ.
બહુ કાઠો આ તો જોડિયા, બહુ કાઠો લે તું તો. હા
શનાભાઈ છેલ્લું તમે પાંચ હજાર ઓછા છે તો લઈ લ્યો, એનાથી વધારે ઓછું નહીં થાય.
હાર બે પંચાણું સાચું ને બોલ્યા પછી બીજું ના બોલતો.
સાચું સાચું, બીજું બોલું તો મારો બાપ બીજો છે.
હા કોમમાં કોઈ કોમમાં કોઈ ખામી આપવી ના જોવો, જો તને કહી દીધું.
તમે ચિંતા કરશો નહીં, તમે તાર ઓછો મેચિંગ ઘેર જઈને ગોદડું લઈને ઊંઘી જો.
જો ગેટમાં ખામી આવી ને તો એક રૂપિયો નહીં આલું, તને આ કીધું.
શનાભાઈ કીધું તો ખરું, તમે ખાલી ઘેર જઈને ગોદડું લઈને ઊંઘી જો, પોણી બોણી સોટવાની જવાબદારી મારી.
તું જાતે કોમ કરે ને
જાતે હું જ કરું છું કે કારીગર હું છું, ખાલી મજૂર એ તો મનુષ્યથી ખબર હોય તમે કીધા વગર.
આમ કોમ જોકર કરવાનું તને ખબર છે? આપણા ગામના રે પેલા શેઠ,
ઓ વાહ ગોપાલ ના,
હા યુવાના ઘર આગળ ગેટ બનાવવાનો છે.
ઓ વાહ એમ કયો કે ગોપાલ.
આ તો મને ભલામણ કરી છે કે વ્યવસ્થિત કારીગર હોય ને એને તમે કોમકાજ આલજો.
હા
એટલે ફરવા જાય છે એક મહિનો બહાર, બધો વ્યવહાર મને આલીને, એટલે એક મહિનામાં કામ પૂરું થઈ જવું જો.
હા હા, તમે તાર ચિંતા કર્યા વગર ઘેર જો, કાલથી જ ચાલુ કરી દેવી તમે.
હા કાલ કરે કાલ હોજુ કરે, જે મુહૂર્ત કરવું હોય કઈ નાખજે, પૈસા પછી થોડા થોડા આ લેજો તને.
હા હા, તમે ટેન્શન લીધા વગર. હા રેડો, એટલે થોડા એડવાન્સ આવજો પાછા માલ સામાન લાવવા.
અલે હું સમજુ છું કોઈ ગધેડો નહીં.
હા હા હા, સારું થી હળો કોમ આવી ગયું ગોમમાં ગોમમાં, એટલે ના છે બહાર જવું પડે કે ભાડું બાળું ખર્ચવું ના પડે, હોય ના હોય દાડો ઉગન સીધું કોમ જ કરવું છે કે આપડે તો. હળો કોક કરીને એક કોમ તો વધી ગયું કે.
જોયું ને શેઠ આમ કદી રૂપિયો મને ના હાલત માજ્યા હોત તો, અને શેઠને ખબર નહીં ફરા અને બે લાખ ને ત્રીસ હજાર નો શનાભગત નો નફો થયો છે. શેઠ મહિના ફરીને ઘેર આવશે એટલે તો ગેટે તૈયાર થઈ જશે અને બધું કામ પૂરું થઈ જશે અને મારા પૈસાનો નફો થઈ જશે. જોર બુદ્ધિ વાપરી, બુદ્ધિ હોય ને તો પૈસા કમાવાની મજા આવે.